રાજકોટ જિલ્લામાં ખેલ સહાયકોના કરાર પૂર્ણ થાય તે તેમને છૂટા કરી દેવામાં આવ્યા હોવાના આક્ષેપ સાથે જિલ્લા શિક્ષણ અધિકારીને રજૂઆત કરવામાં આવી જિલ્લામાં શિક્ષણ વિભાગ દ્વારા બાળકોને રમત ગમત ક્ષેત્રે તેમજ સ્વાસ્થ્યને લઈને કુશળ બને તે હેતુથી સરકાર દ્વારા અગિયાર મહિનાના કરાર આધારિત પિસ્તાલીસ જેટલા ખેલ સહાયક શિક્ષકોની ભરતી કરવામાં આવી

અમારા પિસ્તાલીયા પિસ્તાલી રાજકોટ જિલ્લાના શિક્ષકો છે એના કોન્ટ્રાક્ટ રિન્યુ નહીં થાય તો અમે જિલ્લા પંચાયતમાં જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરી સામે ઉપવાસ આંદોલન ઉપર બેસીશું.